અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ડભોઈ નાદોદી ભાગોળ પાસે આવેલા પંચેશ્વર મહાદેવ મંદિરના બારમા પાટોત્સવ નિમિત્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્ર ધાર્મિક વિધિ કરી ભક્તો દ્વારા ભક્તિસભર રીતે ઉજવવામાં આવ્યો હતો. શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર, ડભોઈ નાદોદી ભાગોળ ખાતે આજે બારમા પાટોત્સવ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને આ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્ર ધાર્મિક વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું અને સંતો દ્વારા મહાપૂજા કરવામાં આવી હતી અને ભગવાન મહાદેવના અભિષેક કરવામાં આવ્યો હતો. ધૂનથી આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેનો સૌ ભક્તોએ લાભ લીધો હતો.
બહેનોને ખાસ વિનંતી છે કે વાતો કરશો નહીં, ભગવાનના સાનિધ્યમાં બેઠા છો. શ્રાવણ માસ ચાલે. બે હાથ જોડી બધાએ ભગવાન ગણપતિને યાદ કરીએ, નમસ્કાર કરો. બુદ્ધિના દાતા છે, સિદ્ધિ અને બુદ્ધિ આપનાર છે. આપણા જીવનની અંદર શુભ અને લાભ. બે હાથ જોડી નમસ્કાર કરો. તથા ગણપતિ ધ્યાયેત કાર્યારંભે તુજા નમો ચરણ.
ઓમ નમઃ શિવાય. પંચેશ્વર મહાદેવ કી જય. ડભોઈ નાદોદી ભાગોળ ખાતે પંચેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, પૌરાણિક, જે દોઢસો વર્ષ જૂનું છે. અને પંચેશ્વર મહાદેવ એટલા માટે નામ પડ્યું કે અહીંયા શિવલિંગના પાંચ મુખ છે, એટલે પંચેશ્વર મહાદેવ નામ પડ્યું. અને શ્રાવણ સુદ ચોથના દિવસે દરેક વર્ષે બાર વર્ષ, છેલ્લા બાર વર્ષથી જેનું મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન હોય છે, જેના સર્વે હરિભક્તો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે.
કેટલા ટાઈમથી કરવામાં આવે છે?
છેલ્લા બાર વર્ષથી મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.